પૂજા અર્ચના કરવાની સાથે કથા સાંભળવાનું પણ મહત્વ છે. શિવજીની આ કથા વગર વ્રત અધૂરું છે. મહાશિવરાત્રી વ્રત કથા. મહાશિવરાત્રીને ભગવાન શિવની આરાધનાનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આજે દેશભરમાં લોકો શિવના નામનો જાપ કરી રહ્યા છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ કારણે આ દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. ફાગણ માસની મહાશિવરાત્રિ પર ભગવાન શિવ પૂજા કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મહાશિવરાત્રિનું વ્રત આ કથા વિના અધૂરું છે. આવો જાણીએ મહાશિવરાત્રિના ઉપવાસની સંપૂર્ણ કથા. હેલો મિત્રો, હું alpa vaniya અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મહાશિવરાત્રિની વ્રત કથાની શરૂઆત કરીએ. શિવપુરાણ અનુસાર એક ગામમાં એક શિકારી રહેતો હતો. તે પ્રાણીઓની હત્યા કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પરંતુ તેમ છતાં પૈસાના અભાવે તેણે એક શાહુકાર પાસેથી લોન લેવી પડી, પરંતુ તે તેની લોન સમયસર ચૂકવી ન શક્યો હતો, જેના કારણે શાહુકાર ગુસ્સે થયો અને શિવરાત્રીના દિવસે શિકારીને પકડીને શિવમઠમાં કેદ કરવામાં આવ્યો. શાહુકારના ઘરે શિવરાત્રીની પૂજા થતી હતી. શિકારી ધ્યાનમાં શિવની ધાર્મિક વાતો સાંભળતો રહ્યો. ચૌદસ તિથિ પર તેમણે શિવરાત્રીની કથા પણ સાંભળી. શાહુકારે શિકારીને બોલાવીને લોન ચૂકવવાની વાત કરી. બીજા દિવસે આખું દેવું ચૂકવવાનું વચન આપી શિકારીએ પોતાના જાતને તેના બંધનમાંથી મુક્ત કરી. દરરોજની જેમ શિકારી શિકાર માટે જંગલમાં ગયો, પરંતુ શાહુકારના કેદી હોવાને કારણે તે કંઈ ખાવા પીવા માટે સક્ષમ ન હતો. આવી સ્થિતિમાં તે ખૂબ જ પરેશાન હતો. શિકાર કરવા માટે તેણે તળાવના કિનારે ઊભેલા બેલપત્રના ઝાડ પર પોતાના છાવણી બનાવવાનું શરૂ કર્યું. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું, જે વેલાના પાંદડાઓથી ઢંકાયેલું હતું. શિકારીને એ શિવલિંગ વિશે ખબર ન હતી. પોતાના પડાવ બનાવતી વખતે તેણે ડાળીઓ તોડી અને તે આકસ્મિક રીતે શિવલિંગ પર પડી. એ રીતે ભૂખ્યા અને તરસ્યા શિકારીએ આખો દિવસ ઉપવાસ કર્યો અને યોગાનુયોગ તેણે શિવલિંગ પર બેલપત્ર પણ અર્પણ કર્યો. રાત્રિની એક કલાક વીતી ગયા બાદ એક ગર્ભવતી હરણ તળાવમાં પાણી પીવા પહોંચ્યું. ત્યારે શિકારીએ ધનુષ પર તીર મૂકી દોરો ખેંચતા જ હરણે કહ્યું. હું ગર્ભમાંથી છું. હું જલ્દી જન્મ આપીશ. તમે એક સાથે બે જીવોને મારી નાખશો જે યોગ્ય નથી. તેણીએ શિકારીને કહ્યું કે હું જલ્દી જ મારા બાળકને જન્મ આપીશ અને મારી જાતને તમારી સમક્ષ રજૂ કરીશ. પછી તમે મારો જીવ લઈ શકશો. આ સાંભળીને શિકારીએ તાર ઢીલો કર્યો અને હરણ ઝાડીઓમાં ગાયબ થઈ ગયું. દોરીને લહેરાવતી અને ઢીલી કરતી વખતે આકસ્મિક રીતે કેટલાક બેલના પાંદડા તૂટીને શિવલિંગ પર પડ્યા. એ જ રીતે પ્રથમ પ્રહારની આરાધના પણ અજાણતા પૂર્ણ થઈ ગઈ હતી. તેણે જોયું કે તરત જ તેણે ફરીથી ધનુષ પર તીર મૂક્યું ત્યારે તેને જોઈને હરણે નમ્રતાપૂર્વક વિનંતી કરી કે હે પારધી! હું હમણાં થોડા સમય પહેલા જ ઋતુમાંથી નિવૃત્ત થયો છું. હું લંપટ બેચલર છું. હું મારા પ્રિયતમની શોધમાં ભટકી રહ્યો છું. હું મારા પતિને મળીશ અને જલ્દી તમારી પાસે આવીશ. શિકારીએ હરણને પણ જવા દીધું. બે વાર શિકાર ગુમાવ્યા પછી તે ચિંતિત બન્યો. રાત્રિનો છેલ્લો દિવસ સમય પણ પસાર થઈ રહ્યો હતો. એ જ વખતે પણ તેમના ધનુષનો સ્પર્શ થતાં શિવલિંગ પર કેટલાય બેલના પાંદ પડ્યા અને બીજા તબક્કાની પૂજા પણ પૂર્ણ થઈ. આટલામાં જ બીજું હરણ તેના બાળક સાથે ત્યાંથી પસાર થયું. શિકારીએ ફરીથી તેના ધનુષ પર તીર મૂક્યું અને તીર અને તે તીર છોડવા જઈ રહ્યો હતો ત્યારે હરણે કહ્યું, હે શિકારી! હું આ બાળકોને તેમના પિતા પાસે સોંપીને પાછો આવીશ. એ વખતે મને મારશો નહીં. શિકારી હસ્યો અને તેણે કહ્યું કે શિકારને તેની સામે છોડી દો. હું આવું મૂર્ખ નથી. મેં અગાઉ પણ બે વાર મારો શિકાર ગુમાવ્યો છે. મારા બાળકો ભૂખ્યા અને તરસ્યા હશે. જવાબ આપતા હિરણીએ કહ્યું કે જેમ તમે તમારા બાળકો પ્રત્યેના પ્રેમથી ત્રાસી રહ્યા છો તે જ રીતે હું પણ છું. હે શિકારી! મારા પર ભરોસો કરો. તેમને તેમના પિતા પાસે છોડી દઉં છું અને પાછા ફરવાનું વચન આપું છું. હરણનો ગરીબ અવાજ સાંભળીને શિકારીએ શિકારીને તેના પર દયા આવી. તેણે તે ચિકનને પણ જવા દીધો. શિકારના અભાવે ભૂખ્યો અને તરસ્યાથી પરેશાન શિકારી અજાણતા વેલાના ઝાડ પર બેઠેલા પાંદડા તોડીને નીચે ફેંકી રહ્યો હતો. જ્યારે પ્રભાત થવાનું હતું ત્યારે તેણે તે જ જગ્યાએ એક હરણ રસ્તા પર જોયું. શિકારીએ વિચાર્યું કે ચોક્કસપણે તેનો શિકાર કરશે. શિકારીની તાણવાળી દોરી જોઈ હરણે કહ્યું, હે શિકારી! જો તમે મારી સમક્ષ આવેલા ત્રણ હરણ અને તેમના વાછરડાઓને મારી નાખ્યા હોય તો મને પણ મારવામાં વિલંબ કરશો નહીં, જેથી મને તેમના વિયોગમાં એક ક્ષણ માટે પણ પીડા ન ભોગવવી પડે, કેમ કે હું એ હરણોનો પતિ કેમ છું? જો તમે તેમનું જીવન આપ્યું છે તો મને પણ જીવનની થોડી ક્ષણો આપો. હું તેને મળીશ અને તમારી સમક્ષ મારી રજૂઆત કરીશ. હરણની વાત સાંભળતા જ આખી રાતની ઘટનાઓ શિકારી સમક્ષ ચમકી. તેણે હરણને આખી વાત સંભળાવી ત્યારે જ હરણીએ કહ્યું, જેમ મારી પત્નીઓ વચન પ્રમાણે ગઈ તેમ મારા મૃત્યુથી તેઓ તેમને પણ જવા દો. હું એ બધાની સાથે તમારી સમક્ષ હાજર થઈશ. શિકારીએ તેને પણ જવા દીધો. આમ સવાર પડી. શિકારીની શિવરાત્રી પૂજા અજાણતા ઉપવાસ, રાત્રિના જાગરણ, યોગાનુયોગ, શિવલિંગ પર બેલપત્રનું અર્પણ કરી પૂર્ણ થઈ હતી. અજાણ્યા કરેલી પૂજાનું પરિણામ તેને તરત જ મળી ગયું. શિકારીનું હિંસક હૃદય શુદ્ધ રહે તે ત્યાં ગયો અને તેનામાં ભગવાનની ભક્તિનો ભાસ થયો. શિકાર કરી શકે છે, પરંતુ આટલી સત્યતા, પ્રામાણિકતા અને જંગલી પ્રાણીઓ પ્રત્યેનો સામૂહિક પ્રેમ જોઈને શિકારીને ખૂબ જ દોષિત લાગ્યું. તેણે હરણ પરિવારને જવા દીધો. અજાણતા શિવરાત્રીનું વ્રત કરીને પણ શિકારીને મોક્ષ મળ્યો. જ્યારે તેમના મૃત્યુ સમયે યમદૂત તેમને લઈ જવા માટે આવ્યા ત્યારે ભગવાન શિવે તેમને પાછા મોકલ્યા અને તેઓ શિકારીઓને શિવલોક લઈ ગયા. તો તમને આ મારી Story કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં કહેજો અને હર હર લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી Story સાથે.